તો દેશની પ્રથમ સ્લીપર વંદે ભારત ટ્રેનની ટ્રાયલ આજે અમદાવાદથી મુંબઈની વચ્ચે કરવામાં આવી હતી. સવારે અમદાવાદથી એકસો ત્રીસની સ્પીડે સ્લીપર વંદે ભારત ટ્રેન નીકળી હતી, જેમાં રસ્તામાં આવતા વડોદરા, સુરત સહિતના સ્ટેશન પર માત્ર એની એક ઝલક જોવા મળી હતી. દેશની પહેલી નોનસ્ટોપ સ્લીપર વંદે ભારત ટ્રેનની બીજી ટ્રાયલ સફળ રહી છે. આ ટ્રેનમાં સોળ કોચ છે, જેના રેકમાં ફેરફાર કરાયેલી બોગીઓ છે. વંદે ભારત ટ્રેનથી પણ વધુ અદ્યતન સુવિધાઓ સ્લીપર વંદે ભારત ટ્રેનમાં કરવામાં આવી છે. આ ટ્રેન શરૂ થતાં હવે માત્ર પાંચ કલાકમાં જ અમદાવાદથી મુંબઈ પહોંચી શકાશે.
પશ્ચિમ રેલવે પાસેથી મળતી માહિતી પ્રમાણે ગત અગિયાર નવેમ્બરના રોજ સ્લીપર વંદે ભારત ટ્રેનના રેક અમદાવાદ આવવા માટે રવાના થયા હતા. તેર નવેમ્બરના રોજ અમદાવાદ ખાતેના સાબરમતી યાર્ડ ખાતે સ્લીપર વંદે ભારત ટ્રેનના રેક આવી ગયા હતા. ત્યારબાદ એમાં જરૂરી ટેકનિકલ તપાસ કરવામાં આવી હતી. આ સાથે આરડીએસઓની ટીમે ઇન્સ્ટ્રુમેન્ટેશન અને સલામતીની તપાસ શરૂ કરી દીધી હતી. ટ્રાયલ દરમિયાન ટ્રેન અમદાવાદથી સવારે નવ વાગીને વીસ મિનિટે રવાના થઈ અને માત્ર બે કલાકમાં અગિયાર વાગીને વીસ મિનિટે સુરત પહોંચી હતી. ત્યારબાદ તે બપોરે એક વાગીને ત્રીસ મિનિટે મુંબઈ સેન્ટ્રલ પહોંચી ગઈ હતી. આ semi high speed sleeper train, જે અમદાવાદથી મુંબઈનું અંતર લગભગ પાંચ કલાકમાં કાપે છે. આજનું ટ્રાયલ મહત્તમ એકસો ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે હાથ ધરવામાં આવ્યું હતું, જેને રેલવે અધિકારીઓએ સંતોષકારક ગણાવ્યું હતું. સ્લીપર વંદે ભારત ટ્રેન પંદર નવેમ્બર અથવા સોળ નવેમ્બરના રોજ મુંબઈથી પરત અમદાવાદ આવશે. અમદાવાદથી ઉપડેલી સ્લીપર વંદે ભારત ટ્રેન એકસો ત્રીસની સ્પીડે વડોદરા, સુરત અને ત્યારબાદ મુંબઈ સેન્ટ્રલ પહોંચી હતી. આ ટ્રાયલ દરમિયાન પશ્ચિમ રેલવેના વિવિધ વિભાગો, મિકેનિકલ, ઇલેક્ટ્રિકલ, સિગ્નલ અને ટેલિકોમ્યુનિકેશન સહિતના વિભાગો દ્વારા ટ્રાયલમાં કામગીરી કરવામાં આવી હતી. આ ટ્રાયલ દરમિયાન ડેટા રેકોર્ડિંગ, સેન્સર અને સલામતીના ઉપકરણોનું પરીક્ષણ કરવામાં આવ્યું છે. આ સાથે જ આરડીએસઓની અને આઈસીએફની સંયુક્ત ટીમને સમગ્ર રૂટ પર ગતિ, સ્થિરતા અને સલામતીના ધોરણોનું નિરીક્ષણ કર્યું છે. અમદાવાદથી મુંબઈ સુધીનું દેશની પ્રથમ સ્લીપર વંદે ભારત ટ્રેનની બીજી ટ્રાયલ પણ સફળ રહી છે. આ ટેસ્ટ બીજા સોળ કોચ રેકનું છે, જે રિસર્ચ, ડિઝાઇન અને સ્ટાન્ડર્ડ્સ ઓર્ગેનાઇઝેશન ખાસ સુધારેલા બોગીઓ સાથે ટ્રાયલ મોડમાં ચલાવી રહ્યું છે. ચૌદ નવેમ્બરના રોજ સફળ ટ્રાયલ પછી રેલવે બોર્ડ અને આરડીએસઓ દ્વારા આયોજન મુજબ વધુ ટેકનિકલ નિરીક્ષણો અને સીઓસીઆર Confirmatory oscillograph car run trial ઝડપી ગતિએ આગળ વધશે. ચૌદ નવેમ્બરના રોજ અમદાવાદમાં પીટ લાઇનમાં ટેસ્ટ રેક મૂકવામાં આવ્યો હતો, જ્યાં સાધનો ફિટમેન્ટ, કેલિબ્રેશન અને મેગ્નેટોફોન સેટઅપ પૂર્ણ થવાના હતા. આ પછી પંદર નવેમ્બરના રોજ અમદાવાદ વડોદરા મુંબઈ સેન્ટ્રલ સેક્શન પર એકસો ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની મહત્તમ ઝડપે એક ખાસ સીઓસીઆર ટ્રાયલ હાથ ધરવામાં આવશે. સોળ નવેમ્બરના રોજ પરત દિશામાં મુંબઈ સેન્ટ્રલ વડોદરા અમદાવાદ સેક્શન પર સીઓસીઆર રનનું પુનરાવર્તન કરવામાં આવશે. ટ્રાયલના બંને દિવસો માટે R D S O team, operating, mechanical, engineering, electrical, S and T અને સલામતી વિભાગના અધિકારીઓ સાથે રહેશે. આ સમગ્ર મુસાફરી દરમિયાન કોઈ વિક્ષેપ ન પડે તે માટે રેલવેએ સૂચના આપી છે કે અધિકારીઓના આરામગૃહો, વીજ પુરવઠો, રેકોર્ડિંગ સ્ટેશનો, પાણી અને સુરક્ષા સહિતની તમામ વ્યવસ્થા અગાઉથી તૈયાર રાખવામાં આવે. સત્તર નવેમ્બરે વંદે ભારત સ્લીપર રેકને ડી ઇન્સ્ટ્રુમેન્ટ કરવામાં આવશે અને આરડીએસઓ સામગ્રીને તેના ખાસ કોચમાં પાછી ટ્રાન્સફર કરવામાં આવે આવશે. ત્યારબાદ અઢાર નવેમ્બરે આરડીએસઓના એલઓએમએસી અને એલડબ્લ્યુઓજીસીએઆર કોચને અમદાવાદથી લખનૌ પાછા મોકલવામાં આવશે. પ્રથમ ટ્રાયલમાં ઉત્તમ પ્રદર્શન બાદ આશા છે કે વંદે ભારત સ્લીપર ટ્રેનોના નિયમિત સંચાલન માટેનો માર્ગ ટૂંક સમયમાં સાફ થઈ જશે. દેશની પ્રથમ સ્લીપર વંદે ભારત ટ્રેન કયા રૂટ પર ચાલશે એ હજુ નક્કી થયું નથી. અઠવાડિયા પહેલા સ્લીપર વંદે ભારત ટ્રેનના પહેલા રેકની ટ્રાયલ સવાઈ માધવપુર કોટા નાગડા સેક્શન વચ્ચે કરવામાં આવી હતી, જેમાં સ્લીપર વંદે ભારત ટ્રેનની સ્પીડ એકસો એંસી સુધી લઈ જવામાં આવી હતી અને આ ટ્રાયલ પણ સફળ રહી હતી. ત્યારે આજે સ્લીપર વંદે ભારત ટ્રેનના બીજા રેકની ટ્રાયલ અમદાવાદથી મુંબઈની વચ્ચે એકસો ત્રીસની સ્પીડે કરવામાં આવી છે.
સુરત શહેર પોલીસે